નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ આઠ મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમજ તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુની આવકો ઘટવાને કારણે ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગામી દિવસ દરમિયાન જીરુના ભાવ આવી જ રીતે વધઘટ સાથે જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના ભાવ શું રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર પચાસ રૂપિયા, હળવદ તેતાલીસો એકથી સુડતાલીસો ને પંચાવન રૂપિયા, મોરબી એકતાલીસોથી એકાવનસો રૂપિયા, પાટડી પાંત્રીસોથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા, બોટાદ સાડત્રીસોથી એકાવનસો ને એક રૂપિયો, જસદણ ચાર હજારથી સુડતાલીસો ને એંશી રૂપિયા, ગોંડલ ચાર હજારથી ચાર હજાર નવસો રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી છેતાલીસો ને પંચાણું રૂપિયા, જેતપુર બેતાલીસોથી પાંચ હજાર ને એકસઠ રૂપિયા, ઊંઝા ચોત્રીસો પચાસથી છ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, થરાદ પિસ્તાલીસોથી છપ્પનસો રૂપિયા, પાટણ ત્રણ હજાર નવસોથી સુડતાલીસો રૂપિયા, હારીજ ચાર હજારથી એકાવનસો રૂપિયા, થરા સાડત્રીસોથી પાંચ હજાર રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી ત્રેપનસો રૂપિયા, વારાહી ચુમ્માલીસોથી પંચાવનસો રૂપિયા, દિયોદર ચાર હજારથી પાંચ હજાર દસ રૂપિયા, રાધનપુર આડત્રીસોથી ચોપનસો રૂપિયા, રાપર છત્રીસો એકાવનથી પાંચ હજાર રૂપિયા, અંજાર એકત્રીસોથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, ભચાઉ ચાર હજારથી અડતાલીસો નેવું રૂપિયા, જામનગર પચીસોથી પાંચ હજાર રૂપિયા, ભાવનગર ચાર હજારથી ચાર હજાર નવસો રૂપિયા, પોરબંદર ચોત્રીસો પચીસથી અડતાલીસો ને બે રૂપિયા, અમરેલી બાવીસોથી સુડતાલીસો ને એંશી રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો નેવું રૂપિયા, સાવરકુંડલા એકત્રીસોથી સુડતાલીસો રૂપિયા, ડીસા બેતાલીસોથી પાંચ હજાર રૂપિયા, સમી આડત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, ધાનેરા ચોત્રીસો એંશીથી સુડતાલીસો ને ઓગણપચાસ રૂપિયા, લાખાણી આડત્રીસો એકતાલીસથી સુડતાલીસો નેવું રૂપિયા, શિહોરી પાંત્રીસો પચાસથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, ભાંભર એકત્રીસોથી અડતાલીસો ને પચીસ રૂપિયા, પાઠાવાડા તેત્રીસોથી એકતાલીસો રૂપિયા, પાલનપુર ચુમ્માલીસો પચાસથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, બહુચરાજી પાંત્રીસોથી પિસ્તાલીસો ને પચીસ રૂપિયા, ધ્રોલ પાંત્રીસો સાઠથી છેતાલીસો ને વીસ રૂપિયા, લખતર ચાર હજારથી તેતાલીસો રૂપિયા, કાલાવડ એકતાલીસોથી સુડતાલીસો રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો દસથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, જુનાગઢ બેતાલીસોથી સુડતાલીસો ને દસ રૂપિયા, વિરમગામ છત્રીસોથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, સાણંદ ત્રણ હજાર નવસો નેવુંથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, તળાજા એકાવનસોથી એકાવનસો રૂપિયા, જામખંભાળિયા તેતાલીસો ચાલીસથી ચાર હજાર નવસો ને દસ રૂપિયા, વાવ પાંચ હજારથી બાવનસો રૂપિયા, ખાંભા પિસ્તાલીસો સાઠથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, લખતર અડતાલીસો પાંત્રીસથી એકાવનસો ને ચાલીસ રૂપિયા, માંડલ પિસ્તાલીસો એકાવનથી ત્રેપનસો ને એકાવન રૂપિયા, દસાડા પાટડી ચુમ્માલીસોથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, મહુવા ચાર હજારથી એકાવનસો રૂપિયા, રાજુલા ચાર હજારથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટા બેતાલીસો સિત્તેરથી પાંચ હજાર રૂપિયા અને ધોરાજી તેતાલીસો એકોતેરથી ચાર હજાર નવસો ને એક રૂપિયો.